Vadodara શહેરના TP 13 વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો. ગત રોજ રાત્રે પૂરપાટ ઝડપે આવતી કારે પલટી મારતા અકસ્માત સર્જાયો હતો, જેના CCTV પણ જોવા મળ્યા છે. CCTVમાં જોઈ શકાય છે કે પૂરપાટ ઝડપે કાર ચલાવી બેફામ કાર ચાલક અકસ્માત સર્જ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. પોલીસે કાર ચાલકની શોધખોળ હાથ ધરી દીધી છે. તો વડોદરાથી પણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ હજી પણ રફતારના જે રાક્ષસો છે તે બેફામ જઈ રહ્યા છે. અકસ્માતની ઘટના CCTVમાં કેદ થઈ છે. વધુ માહિતી News18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, જે રીતની વડોદરાની પરિસ્થિતિ છે, થોડા સમય પહેલા એક હજી અકસ્માત એટલો ભયંકર થયો, બીજી આ અકસ્માતની ઘટના TP 13 વિસ્તાર કે જ્યાં આગળ નસીબથી કોઈ વ્યક્તિ હતા નહીં. વધુ શું જાણકારી છે સમગ્ર કેસમાં?
બિલકુલ સિદ્ધાર્થ, જો વડોદરાની વાત કરીએ તો રક્ષિત કાંડ બાદ ફરી એક વખત અકસ્માતોનો અનધર રાઉન્ડ જે છે તે વડોદરામાં શરૂ થયો તેમ લાગી રહ્યું છે. ગઈકાલે જ બે અકસ્માતની જુદી જુદી ઘટના બની, એમાં એક જે સિનિયર સિટીઝન છે તેમનું મોત નીપજ્યું અને બીજી વાત કરીએ તો આ છાણી વિસ્તારનો અકસ્માત, TP 13 વિસ્તારમાં અકસ્માત થયો હતો. આ CCTV જોઈ શકાય છે કે કાર ચાલક જે છે પૂરપાટ ઝડપે આવે છે અને અચાનક તેની કાર જે છે તે પલટી ખાઈ જાય છે. આ કાર પલટી ખાતા આસપાસના લોકો જે છે દોડી આવ્યા હતા, ત્યારે જે કાર ચાલક છે પોતાની કાર મૂકીને સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ત્યારે જે પોલીસ છે તે ગઈકાલ રાતથી જ જે કાર ચાલક છે તેને શોધી રહી છે. અકસ્માતની જે ઘટના બની છાણી વિસ્તારમાં તેમાં કોઈને જાનહાની થઈ નથી, પરંતુ મુજમહુડામાં જે અકસ્માત થયો હતો તેમાં એક જે સિનિયર સિટીઝન છે તેમને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે સ્પીડમાં ગાડીના જતા જોઈ રહ્યા છો, CCTV જે છે તેને લઈને પણ પોલીસે તપાસ શરૂ કરી છે. કોણ કાર ચાલક છે, શું પરિસ્થિતિ થઈ હતી, તમામ મુદ્દાને લઈને તપાસ કરવામાં આવી રહી છે. મોરબી માળિયા હાઈવે પર ટ્રક ચાલક બેફામ બન્યો છે. કામ ચાલુ હોય રોડ સેફટી માટે રાખેલ કોનનો બુકડો બોલાવી દીધો હતો. રોડ પર રાખવામાં આવેલા તમામ કોન તોડી ટ્રક ચાલક નાસી છૂટ્યો હતો. ટ્રક ચાલકનો આ વિડીયો વાયરલ થયો છે. હાલમાં તેને લઈને પણ પોલીસમાં ફરિયાદના આધારે હવે આગળ કાર્યવાહી કરવામાં આવશે. સામાન્ય રીતે આ ડાયવર્ટ કરવા માટે મૂકવામાં આવતા ટ્રાફિક કોન્સ છે કે જેનાથી લોકો બચીને નીકળે અથવા તો તે વિસ્તારમાંથી જતા અટકે, પરંતુ જે રીતે ટ્રક ચાલકે તમામ કોનને ઉડાડી દીધા છે બેફામ રફતારથી, તેને લઈને પણ કાયદાકીય કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. ન ફક્ત મોરબી પરંતુ રાજકોટમાં પણ ફરી સ્ટંટબાજો બેફામ બની ગયા છે. બાઇક પર સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. કેસરી પુલ બાઇક પર સ્ટન્ટ બનાવી અને રીલ બનાવવામાં આવી ગયા હતા. સ્ટન્ટ કરવામાં આવે છે, રીલ બનાવવામાં આવી રહી છે. પર જે દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે અન્ય વાહન ચાલકોના જીવ પણ હાલમાં જોખમમાં મૂક્યા તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેસરી પુલ પર બાઇક પર બનાવી રીલ, સ્ટન્ટની રીલ ઇન્સ્ટા પર પોસ્ટ કરાઈ, અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકવામાં આવ્યા હતા. રખડતા ઢોર બિસ્માર રસ્તા અંગે હાઈકોર્ટમાં સુનાવણી. અમદાવાદ મનપા તરફથી કોર્ટમાં સોગંદનામું. સુનાવણીમાં હાઈકોર્ટની એએમસી પોલીસને ટકોર. 6 મહિના સુધી સળંગ આ પ્રકારે કાર્યવાહી કરો. ગેરકાયદે બાંધકામ ઊભા થાય તે પહેલા પગલાં લો, અટકાવવાના પ્રયાસો જરૂરી હોવાનું કોર્ટનું અવલોકન. સુનાવણીમાં કોર્ટ મિત્રનું સૂચન, આકરો દંડ થશે તો જ લોકો સીધા માર્ગે આવશે. રોંગ સાઈડ પર બેફામ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી જરૂરી તેવું પણ કોર્ટ મિત્રએ કહ્યું છે.
ગુજરાત રાજ્યની ન્યાયિક પ્રક્રિયામાં થશે વધારો. ગુજરાત હાઈકોર્ટમાં ન્યાયાધીશ તરીકે 8 નામો પર સુપ્રીમ કોર્ટ કોલેજિયમ કરી ભલામણ. ગુજરાત હાઈકોર્ટમાં ન્યાયાધીશ તરીકે કુલ 52 મંજૂર જગ્યા, જેની સામે હાલ 32 ન્યાયાધીશ કાર્યરત. રાષ્ટ્રપતિની મંજૂરી મળ્યા બાદ હાઈકોર્ટ ન્યાયાધીશોની સંખ્યા 40 થશે. ગાંધીનગર નેશનલ લો યુનિવર્સિટીમાં વિદ્યાર્થીના આત્મહત્યાને લઈને ભારે રોષ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓ કોલેજ પ્રશાસન પર બેદરકારીના ગંભીર આરોપ લગાવી રહ્યા છે. વિદ્યાર્થીઓનો આરોપ છે કે હોસ્ટેલમાં તાત્કાલિક બચાવ માટે કોઈ સાધનો જ ઉપયોગમાં નહોતા. દરવાજો તોડી અંદર જવાની કોઈ વ્યવસ્થા નહોતી. વિદ્યાર્થીઓ દરવાજો તોડી અંદર ગયા ત્યાં સુધી પ્રશાસનનો એક પણ વ્યક્તિ પહોંચ્યો નહોતો. વિદ્યાર્થીનીઓની હોસ્ટેલની નર્સ ત્યાં આવ્યા પણ તેમને સીપીઆર આપતા પણ નહોતું આવડતું. તંત્રે બેદરકારીમાં 40 મિનિટ જેટલો સમય વેડફી નાખ્યો. વિદ્યાર્થીઓનું કહેવું છે કે 108ને પણ કોલ કર્યો પણ તે પણ ન આવી. વિદ્યાર્થીઓ પોતાની કારમાં તેને હોસ્પિટલ લઈ ગયા.
વિદ્યાર્થીઓ કેવી દુવિધામાં મુકાયા છે આ ઘટનાને પગલે?
अब विद्यार्थी बहुत दुखी है। આમાં सब प्रॉब्लम શું છે कि बात ये है कि ये आज की घटना नहीं है, ये बहुत टाइम से हो रहा है और जो बहुत टाइम से जो दिक्कतें स्टूडेंट्स फेस कर रहे हैं उसके कारण आज ये इंसिडेंट हुआ है। ना हमारा मेडिकल ढंग से चलता है, नर्स को सीपीआर, बेसिक सीपीआर देना नहीं आता है ना। वो वार्डन वहाँ पे जब वो खड़ा था, दरवाज़ा तोड़ने की जगह वो क्या बोलता है, वार्डन बोलता है कि मेरे पे नाम आ जाएगा इसलिए मैं नहीं तोड़ूंगा। तो मतलब ये जो स्थिति है, इनकी जो नेग्लिजेंस के कारण आज वो स्टूडेंट की हत्या हुई। क्या पता अगर ये लोग थोड़ा ढंग से कर लेते तो आज जो वंश भाई हमारे हैं वो शायद ज़िंदा रहते। बात वही कि मेस के खाने से लेके सब कुछ कॉलेज में बहुत बहुत बुरी तरह है और आज स्टूडेंट्स प्रोटेस्ट भी इसलिए उतरे हैं क्योंकि एडमिन हमारी बात सुनने को तैयार ही नहीं है। हम कितनी बार रिप्रेजेंटेशन लेके गए हैं कि आप हमारे लिए कुछ करिए, एम्बुलेंस लेके आइए, डॉक्टर लेके आइए, नर्स लेके आइए, खाना सही करिए। पाइप निकल रहे हैं खाने पे, पीवीसी पाइप निकल रहे हैं हमारे यहाँ मेस के खाने में।
સર, કોલેજમાં
ડિપ્રેશન કેટલું હતું એના કારણે એને આપઘાત કર્યો છે એવું કંઈ જાણવા મળ્યું છે ખરું કે પ્રાથમિક તપાસમાં?
હજી સુધી અમને એવું કંઈ જાણવા નથી મળ્યું કે છોકરાને ડિપ્રેશન હતો કે કારણ મોત પાછળનો ખબર નથી પડેલો. પણ કોલેજમાં એન્વાયરમેન્ટ એવું છે કે આ ઘટના ઘટ્યા પછી કોલેજ બધું એક્શન લેવા માટે ભાગે છે અને આટલા બધા છોકરાઓ ભેગા થાય છે ત્યારે કોલેજ એક્સેપ્ટ કરે છે કે અમે આવું કરશું, બટ જ્યારે થાય છે એના પહેલાં the concept of precaution is better than cure is not understood to them. So છોકરાઓને એક મોત થઈ છે છોકરાની, ત્યાર પછી એડમિનિસ્ટ્રેશનને ખબર પડે છે કે હવે અમારે ડૉક્ટર લાવવો પડશે, નર્સ લાવવો પડશે. નર્સને સીપીઆર આપતા નથી આવડતું, વોર્ડનને એમ્બ્યુલન્સને બોલાવતા નથી આવડતું, એમ્બ્યુલન્સ આવે છે તો કેવી રીતે લઈ જવું છે એ નથી આવડતું, એમ્બ્યુલન્સ આવતી નથી, છોકરાઓ પર્સનલ ગાડીમાં હોસ્પિટલ લઈ જાય છે. તો એડમિનિસ્ટ્રેશનની બહુ ખરાબ હાલત છે હમણાં.
એક હજુ મુદ્દો જેની વાત કરવાની લગભગ બધા ભૂલી ગયા કે એ સમય પર 108ને મેં કોલ કર્યો હતો અને એ પહેલાં કોઈ બીજાએ પણ કોલ કર્યો હતો. જે સમગ્ર લોક ત્યાં હતા એમાંથી કોઈ બીજાએ પણ કોલ કર્યો હતો, પર એ સમયે 108 પણ પ્રોપર સમયે એક એમ્બ્યુલન્સ નથી મોકલાવી શકી, કારણ કે 108ની જે એમ્બ્યુલન્સ રહે છે એની અંદર પ્રોપર ઇક્વિપમેન્ટ રહે છે, ડિફિબ્રિલેટર રહે છે, ઓક્સિજન માસ્ક રહે છે.
બટ એવી સુવિધા કોઈ એ સમય પર અમને મળી નહીં અને 108ની પણ આ ભૂલ છે. પર પ્રોબ્લેમ જ એ છે કે સરકારી ઇન્સ્ટિટ્યુશનમાં તમે હો તો ત્યાં હંમેશા જવાબદારીથી છૂટવાની જ વાત હોય છે.
અને સર.
ચોક્કસથી ત્રીજા વર્ષની અંદર જે વિદ્યાર્થી વંશ જે છે તે અભ્યાસ કરતો હતો, ડિપ્રેશનમાં આવ્યો હોય કે અન્ય કોઈ કારણો હોય, તે કારણો સાથે તેણે આપઘાત કરી લીધો છે અને તેના કારણે તમામ જે લોકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, તમામ લોકો જે છે તે દુવિધામાં મુકાયા છે. હવે આ જે આત્મહત્યા કરી છે તેની પાછળનું કારણ શું છે તે અનેક કારણો જે છે તે સામે જવાબદાર આવી રહ્યા છે. સાથે તે પૂરતી સુવિધા ન હોવાના પણ કારણો જે છે તે જોવા મળી રહ્યા છે. હવે આ સુવિધા ક્યારે મળે છે આ વિદ્યાર્થીઓને અને ક્યારે આ વિદ્યાર્થીઓ જે છે તે આ સુવિધામાં પ્રાપ્ત કરે છે તે તો જોવું રહેશે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Gandhinagar.
ये डिमांड था कि जब वहाँ पे एक तो इनका ये था कि एम्बुलेंस यूनिवर्सिटी के इसमें कैंपस में होनी चाहिए, क्योंकि ये रेजिडेंशियल यूनिवर्सिटी है। तो ये लोग बार बार जो हैं बहुत टाइम से एम्बुलेंस की डिमांड कर रहे हैं। यूनिवर्सिटी ने के डायरेक्टर साहब ने पहले में भी इसको इशू उठाया है एम्बुलेंस।